જંબુસર ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પત્ર લખી સહાયની માંગ કરી. ભારે વરસાદને લઈને ખેડૂતોને મોટા પાયે નુકસાન. કોરા, છીદ્રા, મદાફર, જંત્રાણ, ટુંડજ, કાવા સહિતના ગામોમાં ખેતરો બન્યા તળાવો. આમોદ જંબુસરના અનેક ગામોમાં વરસાદી કહેર, જેને લઈને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન. તૈયાર પાક પાણીમાં ડૂબી જતા ખેડૂતોને મોટું નુકસાન. જંબુસર મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી જંબુસર સહિત ધારાસભ્યએ તાલુકાના અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખી વહેલી તકે આ વિસ્તારનું સર્વે કરી સહાય આપવામાં આવે તેવી માંગ કરી.